એકતાનગર ખાતે હાલમાં ભારત પર્વ ચાલી રહ્યું છે, જેમાં સમગ્ર ભારતના વિવિધ રાજ્યોની સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી રહી છે. આ ભારત પર્વમાં છત્તીસગઢ અને દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર સાથે ગુજરાતના શિક્ષા મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકારના પ્રવાસન મંત્રાલય અને રાજ્યના પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રથમવાર દિલ્હીની બહાર અને સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં દેશની કલા, સંસ્કૃતિ અને સમૃદ્ધ વારસો, પરંપરાનો ઉત્સવ એવા ભારત પર્વ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. આ પર્વના દસમા દિવસે છત્તીસગઢ તથા સિક્કિમના મુખ્યમંત્રી, દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર અને ગુજરાત સરકારના શિક્ષણ રાજ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કલાકારોએ પોતાના રાજ્યના સાંસ્કૃતિક, પરંપરાગત લોકનૃત્યો પ્રસ્તુત કર્યા હતા. ગુજરાત સરકારના પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી રીવાબા આર જાડેજાએ જણાવ્યું હતું કે ભારત પર્વ દેશની સંસ્કૃતિ, પરંપરા અને એકતાની ભાવનાને ઉજાગર કરે છે. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમૃદ્ધિ, સંસ્કૃતિ અને એકીકરણના પ્રતીક સમાન એકતાનગર ખાતે નિર્માણ પામનારા રોયલ કિંગડમ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ભારતના પાંચસો બાસઠ રજવાડાનું પ્રતિબિંબ રજૂ થશે. એકતાનગર એ સ્મારક નહીં, પણ પર્યટન અને વિકાસનું સશક્ત કેન્દ્ર બન્યું છે.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઇબ કરો.